માંથી પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકાના ચાણોદ સહિતના અન્ય ગામોમાં એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરાંત ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર, ઓમકારેશ્વર ડેમમાં પાણી ખૂબ જ છલકાયા છે. ઉપરવાસમાં વરસાદને કારણે સતત પાણી છોડવામાં આવતા સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં પણ ખાસ વધારો થયો છે અને જેના પગલે નર્મદા ડેમની હાલત કહી શકાય કે અઠ્યાસી અને સત્યાસી જેવા ટકાથી ભરાઈ ગયો છે અને હાલ ડેમ તેની મહત્તમ સપાટીથી માત્ર ચાર જ મીટર દૂર છે. સતત પાણીની આવક થતા સિઝનમાં પ્રથમ વખત ડેમના પાંચ ગેટ ખોલવામાં આવ્યા હતા અને ડેમના ગેટ ખોલવામાં આવતા ડભોઈ અને શિનોર તાલુકાના તેર જેટલા ગામોને ખાસ એલર્ટ કરવામાં આવે છે. ડભોઈ તાલુકાના ચાણોદ, કરનાળી, નદેરિયા તેમજ ખાસ કરી શકાય શિનોર તાલુકાના માલસર, દિવેર સહિતના ગામોને તંત્ર દ્વારા ખાસ એલર્ટ કરવામાં આવે છે. ચાણોદના મલ્હાર રાવ ઘાટ પર પોલીસ તંત્ર દ્વારા જીઆરડી, હોમગાર્ડનો ખાસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે અને ત્યારે મામલતદાર દ્વારા તલાટી કમ મંત્રીઓને પણ ગામમાં રહેવા સૂચના આપી દેવામાં આવી છે. ચાણોદના નાવિક શ્રમજીવી મંડળ દ્વારા એકસો સાત જેટલી બોટ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવી છે અને ડેમના ગેટ ખોલવામાં આવતા એક લાખ જેટલું ક્યુસેક પાણી પણ છોડવામાં આવતા કાંઠા વિસ્તારના ગામોને સાવચેત રહેવા તંત્ર દ્વારા ખાસ અપીલ કરાઈ છે.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવરમાંથી સ્ટેપ બાય સ્ટેપ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે પાણીનો અત્યારે વધારો થઈ રહ્યો છે. અત્યારે ચાણોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના ચોપન પગથિયા ખુલ્લા છે, બીજા બધા પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેને કારણે ચાણોદના નાવિક શ્રમજીવી મંડળ સમસ્ત ગ્રામજનો સાથે નાવડીઓ સ્ટેન્ડ બાય રાખેલી છે અને આવું પાણી તો અવારનવાર વધતું હોય છે, જેના કારણે એવી કોઈ મોટી સમસ્યા નથી કે મગરનો પણ જે રીતના ખોફ બતાવવામાં આવે છે એવું કંઈક છે નહીં, એટલે બધું શાંતિપૂર્વક ચાલે છે અને પાણી એવું કોઈ ભયજનક નહીં. અત્યારે
અંદાજે કેટલી બોટો સ્ટેન્ડ બાય રાખવામાં આવે છે?
અત્યારે એકસો ને સાત બોટ સ્ટેન્ડ બાય રાખવામાં આવેલી છે.